કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ધાણાના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ધાણાના બજાર ભાવ. આજની તારીખ 13-3-2025, ગુરુવાર. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. જોઈએ ભાવ આજના. રાજકોટ 1222 રૂપિયાથી 1781 રૂપિયા. સમી 1000 રૂપિયાથી 1245 રૂપિયા. મેંદરડા 1251 રૂપિયાથી 1560 રૂપિયા. સાવરકુંડલા 1100 રૂપિયાથી 2021 રૂપિયા. જોઈએ આગળ. સાણંદ 1110 રૂપિયાથી 1541 રૂપિયા. પોરબંદર 1201 રૂપિયાથી 1550 રૂપિયા. ખાંભા 1120 રૂપિયાથી 1305 રૂપિયા. મોરબી 1090 રૂપિયાથી 1554 રૂપિયા. પાટડી 1022 રૂપિયાથી 1541 રૂપિયા. જામજોધપુર 1210 રૂપિયાથી 1600 રૂપિયા. રાપર 1401 રૂપિયાથી 1401 રૂપિયો. વિસાવદર 1235 રૂપિયાથી 1451 રૂપિયા. ભચાઉ 1125 રૂપિયાથી 1321 રૂપિયા. કોડીનાર 1210 રૂપિયાથી 1441 રૂપિયા. વાંકાનેર 1040 રૂપિયાથી 1360 રૂપિયા. બાબરા 1115 રૂપિયાથી 1777 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. તળાજા 1320 રૂપિયાથી 1320 રૂપિયા. ગોંડલ 1091 રૂપિયાથી 2145 રૂપિયા. જસદણ 1010 રૂપિયાથી 1950 રૂપિયા. કાલાવડ 1310 રૂપિયાથી 1542 રૂપિયા.
ખેડૂત મિત્રો, આ હતા આજના ધાણાના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને પણ એકવાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, એટલે અવનવા વિડીયોની અપડેટ મળતી રહે. ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.